નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે તમારા મોબાઈલથી કોઈપણ વિદ્યાર્થીનો OTR જનરેટ કેવી રીતે કરી શકો તેની હું સમજ આપવાનો છું. ખૂબ જ સરળ છે, ખૂબ સરળતાથી તમે જનરેટ કરી શકો છો. સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે અને એની અંદર એક એપ્લિકેશન છે, એને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. એપ્લિકેશનનું નામ છે, એ તમે જોઈ શકો છો, એનએસપી OTR. એનએસપી OTR જે છે એને તમારે ડાઉનલોડ કરી દેવાની છે. મેં ઓલરેડી ડાઉનલોડ કરેલી છે, જુઓ તમને બતાવું. આની અંદર તમારે સર્ચ બારમાં લખવાનું છે એનએસપી OTR, એનએસપી એટલે આવી જશે આ રીતે, જુઓ. અને અહીંયા આગળ તમે જોઈ શકો છો આ એનએસપી OTR લખેલું છે. તમારે એને તમારે ઇન્સ્ટોલ લખેલું આવશે, એને કરવાની છે ઇન્સ્ટોલ. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે એટલે મારે ઓપન કરવાની છે. હવે આ ઓપન થઈ ગઈ છે. હવે સૌથી પહેલાં વિદ્યાર્થીનું તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. એના માટે મોબાઈલ નંબર જોઈશે અને પછી આધાર કાર્ડ નંબર જોઈશે. તો સવાલ એ થાય કે મોબાઈલ નંબર આધાર કાર્ડમાં રજિસ્ટર્ડ હોય એ જ વાપરવો? ના, તમે તમારો મોબાઈલ નંબર નાખીને પણ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરી શકો છો. તો હું રજિસ્ટ્રેશન કરીશ. સૌથી પહેલાં આ જે પણ શરતો છે મને માન્ય છે, હું આને એગ્રી આપું છું, એગ્રી આપું છું અને નેક્સ્ટ કરું છું. હવે એક મોબાઈલ નંબર જોઈશે. મેં તમને ફરી કહું કે અહીંયા આગળ તમે કોઈપણ મોબાઈલ નંબર આપી શકો છો. હું એક મોબાઈલ નંબર આપું છું. ચાલો, ઓટીપી માગીશ એટલે જે મોબાઈલ નંબર આપણે આપ્યો છે એમાં ઓટીપી આવશે અને ઓટીપી જે છે હું ઇન્સર્ટ કરવાનો છું. અહીં આપણે કેપ્ચા એડ કરી દઈશું અને હવે હું અને હવે હું વેરીફાઈ કરવાનો છું. હવે મારે આધાર કાર્ડ જોઈશે વિદ્યાર્થીનું. અહીં હું આધાર નંબર નાખવાનો છું અને હવે હું નેક્સ્ટ આપવાનો છું. ફરી આ બધી શરતો મને માન્ય છે, એગ્રી કરવાનો છું. એટલે હવે ફેસ આઈડી જે છે, જે તે વિદ્યાર્થી જે છે એનો ફેસ મારે આની અંદર લાવવાનો છે અને એને કહેવાનું છે કે ભાઈ તું વિદ્યાર્થી આંખો પટપટાવશે એટલે આ જે છે વેરીફાઈ થઈ ગયું. હવે આ વિદ્યાર્થી વેરીફાઈ થઈ ગયો છે મિત્રો, રજિસ્ટ્રેશન થઈ ગયો છે, જુઓ. હવે અહીંયા આગળ વિદ્યાર્થી જે છે એની માતાનું નામ લખવાનું છે, અહીં પિતાનું નામ લખવાનું છે અને ઈમેલ આઈડી આપવાનું છે. મારું કામ પૂરું થયું છે મિત્રો. વિદ્યાર્થીનો OTR નંબર જનરેટ થઈ ગયો છે. આપણું કામ આ રીતે આપણે સરળતાથી કરી શકીએ એમ છે.